તો ગરવા ગિરનારની ગોદમાં પરંપરાગત યોજાતી પરિક્રમાને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લાખો યાત્રિકો પરિક્રમામાં ઉમટી પડે તેવી શક્યતા છે. સરકારના અલગ અલગ વિભાગો દ્વારા મોટાભાગની વ્યવસ્થાઓ પૂરી કરી દેવામાં આવી છે. જિલ્લા કલેક્ટર, ડીડીઓ, પોલીસ વડા, વન વિભાગના ડીસીએફ, વીજ તંત્રના ઉચ્ચ અધિકારી સહિતનાઓએ પરિક્રમા રૂટ પર જાત નિરીક્ષણ કરી અલગ અલગ વ્યવસ્થાઓ માટે સૂચના આપી હતી.
ગિરનારની લીલી પરિક્રમા શરૂ થવાને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. પરિક્રમાને લઈ વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ છે તે હાલ પૂરજોશમાં ચાલી રહી છે. મોટા ભાગની જે તમામ તૈયારીઓ છે તેના આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા સમગ્ર પરિક્રમાના 36 કિલોમીટરના રૂટ પર રાવટીઓ ઊભી કરી દેવામાં આવી છે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા અલગ અલગ રૂટ પરના સ્થળોએ રાવટી ઊભી કરવામાં આવી છે અને દરેક રાવટી પર વન્ય પ્રાણીની સુરક્ષા અને લોકોની સુરક્ષાને ધ્યાને રાખી પિંજરા પણ ગોઠવવામાં આવ્યા છે. પાણી પુરવઠા બોર્ડ દ્વારા તમામ જે રૂટ છે તે રૂટ પર પાણીની ટાંકી અને તેમાં નળ ફિટ કરવામાં આવે છે. આમ પરિક્રમા રૂટ પર તમામ વ્યવસ્થાઓ છે તે હાલ પૂર્ણતાને આરે છે અને અન્નક્ષેત્ર છે તેને 80થી વધુ અન્નક્ષેત્રોને મંજૂરી પણ આપી દેવામાં આવી છે અને અન્નક્ષેત્રના સંચાલકોએ હાલ તમામ તૈયારીઓ છે તે શરૂ કરી છે અને આગામી 12 તારીખના રાત્રિના 12 વાગ્યે પરિક્રમાનો વિધિવત પ્રારંભ થવાનો છે. પણ એના અગાઉ મોટી સંખ્યામાં ભવનાથમાં પ્રવાસીઓ આવી પડે તેવી પણ હાલ એક શક્યતાઓ જોવા મળી રહી છે. આમ ગિરનારની લીલી પરિક્રમાનો હવે દબદબાભેર પ્રારંભ થવાને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. કેમેરામેન ધર્મેશ ખાચર સાથે હિરેન ધકાણ, GSTV, Junagadh.